શ્રી નારાયણ નગર યુવક મંડળ દ્વારા ગઈકાલે ગણપતિ બાપાની ભવ્ય આગમન યાત્રા યોજાઈ હતી. ગણપતિ બાપાની આગમન યાત્રા નારાયણનગર યુવક મંડળ અક્ષર અપાર્ટમેન્ટ સુધી બાપાની યાત્રા નીકળી ઝાંસીની રાણી સર્કલથી આગળ નીકળી હતી. આ આગમન યાત્રા શ્રી રંગરાજેશ આયરે બાપાની આગમન યાત્રાની શરૂઆત કરી હતી અને આરતી પણ ઉતારી હતી.
યુવક મંડળ જે અક્ષર એપાર્ટમેન્ટમાં આવેલું છે. દરેક ગણપતિ મંડળના તમે યુવાનો જુઓ છો કે વાતે ગાતે આવનારી 27મી તારીખે જ્યારે ગણપતિ બાપ્પા આવવાના છે ત્યારે આજથી જ આગમન છેલ્લા મહિનાથી છે. આજે અમારા હાઉસિંગ બોર્ડ જે વિસ્તાર છે એમાં જે નારાયણ યુવક મંડળના તમામે તમામ ગણપતિ યુવક મંડળોનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એ લોકો ભગવાનને વાસ્તે ગાજતે હાઉસિંગ બોર્ડનો અમારો મિડલ ક્લાસ વિસ્તારના યુવાનો છે, પણ તમે જુઓ તો પણ ભગવાનને દર વખતે આ જ રીતના થાય છે. આજે બધા જ મારા દરેક યુવાનોને અને મહિલાઓનું મંડળને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય ગણેશ.
ગણેશ ઉત્સવ નિમિત્તે જેવી રીતે ઠેર ઠેર વડોદરા શહેરની અંદર આપ જુઓ કે બાપાના આગમન થઈ રહ્યા હોય, એવી જ રીતે અમારા સમતા વિસ્તારની અંદર અને ખાસ કરીને જ્યારે ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર નારાયણ યુવક મંડળ દ્વારા આ ગણપતિ બાપાનું આજના દિવસે આગમન કરવામાં આવ્યું છે. અમારા તમામ યુવાનો જે છેલ્લા કેટલાય દિવસોથી આ આગમન માટેની જ્યારે મહેનત કરી રહ્યા હોય અને આજના દિવસે બાપાનું વાજતે ગાજતે જ્યારે આગમન કરવા જઈ રહ્યા છે, યુવક મંડળના તમામ જે યુવાનો છે તેમજ મહિલા મંડળના તમામ જે બહેનો છે, તમામ લોકોનો હું ખૂબ ખૂબ આજના દિવસે શુભેચ્છા પાઠવું છું કે બાપાનું આગમન દર વર્ષે આવી જ રીતે વાજતે ગાજતે કરવામાં આવે, જેથી વડોદરા શહેર જે સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે, એની અંદર જેવી રીતે આપણે જોયું કે બાપાનું આગમન થાય છે, એવી જ રીતે ફરીથી આવતા વર્ષે પણ આવી રીતે બાપાનું આગમન કરે. અને આજના દિવસે વાજતે ગાજતે ઝાંસી રાણી સર્કલથી ગુજરાત હાઉસિંગ બોર્ડ નારાયણ નગર અક્ષર એપાર્ટમેન્ટ પાસે ગણપતિ બાપાનું આગમન થવાનું છે. તો તમામ લોકોને મંડળ વતી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને તમામ લોકોને જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવું છું.
મંડળના નારાયણનગર મંડળ અક્ષર એપાર્ટમેન્ટ સમતાથી થઈને અક્ષર એપાર્ટમેન્ટ, નારાયણનગર વડોદરા જશે. હવે અમે છેલ્લા 3 વર્ષથી આ ગણપતિ કરી રહ્યા છે અને અમે રાજેશભાઈ અને શ્રીરંગભાઈનો સાથ સહકાર સંપૂર્ણ છે. હર્ષિલાબેન તિવારી.